મારી દીકરી અને મારી ભત્રીજીના અને એક સગાઈ સીએમ સાહેબ પણ આવે અને મંત્રીઓ પણ આવે, ધારાસભ્યોને ખાલી તમારું નામ નહીં આવે, ખાલી નામ આપજો. દારૂ વેચાતું હોય જ્યાં જ્યાં તમને લાગતું હોય અને એને દારૂ બંધ કરાવવાની જવાબદારી અમે અને ગેનીબેન જ્યારે છીએ ત્યારે.
ઠાકોર સમાજની એક સભા યોજાઈ અને આ સભામાં રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ અન્ય સામાજિક આગેવાનો રહ્યા હાજર. અને આ મિટિંગનો મુખ્ય એજન્ડા કે ઠાકોર સમાજની વર્ષોથી જે જમીન પડી છે, આ જમીનનો નિકાલ અને જે સમાજનું બંધારણ, ક્યાંક ને ક્યાંક સમાજનું બંધારણ તોડનાર લોકો સામે ગેનીબેન ઠાકોર લાલગોમ જોવા મળી રહ્યા છે. અને આ દરમિયાન સ્વરૂપજી ઠાકોરે પણ નિવેદન આપતા જણાવ્યું કે જો કોઈ પણ જગ્યાએ તમારા આજુબાજુ દારૂનું વેચાણ થાય છે તો તેની જાણ અમને કરજો.
શિક્ષણની વાત આવે અને શિક્ષણની વાત હાથ ઉપર લઈ અને જે વર્ષોથી આપણો પ્રશ્ન હતો, જે સંસ્થા બનાવવા માટે, જે દીકરીઓ માટે તો છે પણ દીકરાઓ માટે આપણે કોઈ સંસ્થા નથી, તેના માટેનો એક સુખદ પ્રશ્ન હતો, એ સુખદ આપણો અંત આવ્યો છે. એ બદલ તમામનો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજના દિવસે તમામે સમર્થન આપી અને જે જગ્યા જે આપણી વર્ષોથી પડી હતી એનું નિરાકરણ આવ્યું છે, એટલે એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. વાત રહી આપણા બંધારણની, તો બંધારણની અંદર આપણે સૌએ ચુસ્ત પાલન કર્યું છે. પ્રથમ તો મારા ઘરે જ મારો પ્રસંગ પહેલા પ્રધાનની બંધારણની અંદર આવ્યો ત્યારે મને પણ થયું એવું કે આ બંધારણની અંદર જ્યારે સમાજે કર્યું હોય ત્યારે સમાજના બંધારણનું પાલન કરી મેં પણ મારી દીકરી અને મારી ભત્રીજીના અને એક સગાઈ હતી એમાં એ બંધારણ મુજબ જ કામ કર્યું છે. એટલે સમાજને ક્યાંય સમાજના આગેવાનને આમંત્રણ આપ્યું નથી, એટલે માફ કરજો. સમાજે જ્યારે બંધારણ કર્યું હોય તો બંધારણ મુજબ મેં પણ મારો પ્રસંગ ઉજવ્યો છે. એટલે કે મારો પણ ઉમંગ હોય કે તમામ સમાજને હું બોલાવું અને દીકરીને આશીર્વાદ આપવા માટે આવે. અને જ્યારે સરકારમાં બેઠા હોય ત્યારે બધાને ઈચ્છા હોય કે સરકારના સીએમ સાહેબ પણ આવે અને મંત્રીઓ પણ આવે, ધારાસભ્યોને સંસદો પણ આશીર્વાદ આપવા માટે આવે. પણ જ્યારે સમાજે બંધારણ કર્યું હોય ત્યારે સમાજના બંધારણમાં રહી અને ફક્ત અને ફક્ત જ્યારે સામાજિક રીતે જે બંધારણ હતું એ જ રીતે મેં સાદગી ભર્યું જે પ્રસંગ ઉજવ્યો છે એ તમારા બધાને આધીનને સમાજે જે બંધારણ કર્યું એ બંધારણ મુજબ કર્યું છે ત્યારે તમામ સમાજના લોકોએ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. અત્યારે પણ તમામ સમાજના લોકો ફોન કરી રૂબરૂ મળે ત્યાં બધા લોકો અભિનંદન પાઠવે છે કે તમે જે સાદગી ભર્યું જે પ્રસંગ ઉજવ્યો છે એ બદલ તમામ અભિનંદન પાઠવ્યા છે. એટલે એમનો પણ આભાર માનું છું અને તમામ સમાજે પણ આપણા બંધારણને અનુકરણ કરે છે.
એટલે આ બંધારણને આપણે સૌ સારી રીતે ટકાવીશું. અને વૈરા વાત રહી આપણે વ્યસન મુક્તિની, તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ ખૂબ બે હજાર ચૌદથી વ્યસન મુક્તિ માટે પણ કામ કર્યું છે અને અત્યારે પણ આપણે સૌ સાથે મળી અને જે રીતે ગામે ગામ જે સમિતિઓ બને છે અને સમિતિ દ્વારા ગામે ગામ જે દારૂબંધી કરવામાં આવી રહી છે, એ રીતે આપણે સૌ જાગૃત રહી અને કામ કરીશું તો સો ટકા એમાં સફળતા પણ મળશે. જ્યાં જરૂર પડે, અમે સરકારમાં બેઠા છીએ, તો જ્યાં જરૂર પડે તમે ખાલી તમારું નામ નહીં આવે, ખાલી નામ આપજો, એ દારૂ બંધ કરાવવાની જવાબદારી અમારી. જ્યાં પણ જરૂર પડે, હું તો પહેલેથી જ કહું છું કે તમે જાગૃત રહો. એક વ્યક્તિ કશું કંઈ ના કરી શકે, પોલીસ પણ એકલી કંઈ કરી નહીં શકે, પણ આપે બધા સાથ સહકાર આપશું તો સો ટકા એનું પરિણામ આપણને મળશે. એટલે જ્યાં જ્યાં દારૂ વેચાતો હોય, જ્યાં જ્યાં તમને લાગતું હોય તો તમે એ નામ આપી શકો છો અને એને દારૂ બંધ કરાવવાની જવાબદારી અમે અને ગેનીબેન જ્યારે છીએ ત્યારે ત્યાં જરૂર એના પગલાં લઈ અને એને બંધ કરાવીશું. અને આપણે સૌ સાથે મળી જે આ નિર્ણય લીધો છે એ નિર્ણયમાં સાથ સહકાર આપી અને સમાજની જ્યારે પ્રગતિ થતી હોય ત્યારે સૌ સાથે મળી અને સમાજની પ્રગતિ કરીએ અને શિક્ષણ તરફ વળશું તો ઓટોમેટિક આ જે જે દૂષણો છે એ દૂષણો દૂર થઈ જવાના છે. એટલે આવો સૌ સાથે મળી સમાજની પ્રગતિ માટે સૌ સાથ સહકાર આપે. ઘણા સમયથી આપ સૌ બેઠા છો એટલે વધારે નહીં બોલું. આપ સૌ અહીં પધાર્યા અને સમાજની સાચી દિશામાં સૌ સાથ સહકાર આપો છો એ બદલ તમામનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. અસ્તુ, ભારત માતા કી જય.